સુરતમાં વસતા આહીર સમાજે હીરા જોટવાના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. હીરા જોટવાની મનરેગા કૌભાંડ હેઠળ ધરપકડ કરવામાં આવી છે. આહીર સમાજના અગ્રણી હીરા જોટવા પર થયેલા આક્ષેપને લઈ આહીર સમાજ હવે મેદાને ઉતર્યો છે. મનરેગા કૌભાંડ હેઠળ આહીર સમાજના અગ્રણી હીરા જોટવા સામે ફરિયાદ નોંધાઈ હતી. આ બાબતે પ્રભાસ પાટણ પોલીસ મથકમાં હીરા જોટવાને પૂછપરછ માટે લઈ જવાયા હતા. ત્યારબાદ તેમની અટકાયત કરવામાં આવી હતી. રાજકીય કિન્નાખોરી રાખી હીરા જોટવા અને તેના પરિવાર સામે ફરિયાદ નોંધાતા વિરોધ કરવામાં આવ્યો છે. ચૈતર વસાવા દ્વારા જે ફરિયાદ નોંધાવાઈ તેને લઈ આહીર સમાજ હવે વિરોધ કરી રહ્યો છે. રાજકીય કિન્નાખોરી રાખી ધારાસભ્ય ચૈતર વસાવાએ હીરા જોટવાને ટાર્ગેટ કર્યા હોય તેવો આહીર સમાજે આક્ષેપ કર્યો છે. હીરા જોટવાનું રાજકીય કરિયર ખતમ કરવા માટે અને રાજકીય કિન્નાખોરીમાં આ ફરિયાદ નોંધાવી તેની ધરપકડ કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
જી, આજ રોજ કલેક્ટર સાહેબને જે રજૂઆત કરવામાં આવી છે, જે અમારા આહિર સમાજના ભામાશા, અમારા આહિર સમાજના અગ્રણી હીરાભાઈ જોટવા ઉપર જે મનરેગા કૌભાંડના આરોપો લગાવવામાં આવ્યા છે ચૈતરભાઈ વસાવા દ્વારા, કે જેમને વ્યક્તિગત ટાર્ગેટ કરવામાં આવ્યા છે, એમના અનુસંધાને અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે જોજો સાહેબ, આની અંદર કંઈક એવું ન બની જાય કે એક નિર્દોષ અટવાઈ જાય અને દસ આરોપી છૂટી જાય. એટલે આજે ગુજરાત આહિર સમાજ દ્વારા કલેક્ટર સાહેબોને રજૂઆત કરી, અલગ અલગ તાલુકામાં અમે રજૂઆત કરી છે, હરેક ગુજરાતના જિલ્લામાં રજૂઆત કરી છે, કારણ કે ચૈતરભાઈ વસાવા જે રીતની રાજનીતિ કરી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે એ અમારા આહિર સમાજના આગેવાનની રાજકીય કારકિર્દી ખતમ કરવાના પ્રયાસો કરી રહ્યા છે. હમણાં જ થોડાક સમય પહેલાં એણે મીડિયા સમક્ષ એવું કહેલું કે હીરાભાઈ જોટવા બે પાંચ લાખ રૂપિયા આપીને આગેવાન બન્યા. તો અમે એવું કહેવા માગીએ છીએ, જો બે પાંચ લાખ રૂપિયા આપીને આગેવાન બનાતું હોય તો અમારે આગેવાન બનવું છે. કોઈ બે પાંચ લાખ રૂપિયા આપીને આગેવાન નથી બની શકતા. બે આગેવાન બે પાંચ કરોડ આપીને પણ નથી બનાતું. આગેવાન બનવા માટે છેવાડાના માણસ સુધી પહોંચવું પડે છે, છેવાડાના વ્યક્તિ સુધી પહોંચવું પડે છે, અઢારે વરણમાં એમની એક સારી છાપ ઊભી કરવી પડે છે. તો ચૈતરભાઈ વસાવા, તમે વ્યક્તિગત ટાર્ગેટ કરવો રહેવા દો, તમે મનરેગા કૌભાંડમાં લડો, એમની સાથે અમને કોઈ વિરોધ નથી.
Bureau report, S twenty four news, Surat.